આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લા રમતગમત કચેરી દ્વારા જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું મેઘાણી હાઇસ્કૂલ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વી કે જેઠવાના માર્ગદર્શનથી વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરાયું છે. તાલુકા કક્ષાએ વિજેતા થયેલી વોલીબોલની સ્પર્ધાના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં સારું પરફોર્મન્સ પણ દેખાડ્યું છે. જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઈ ખાતે જ વિવિધ તાલુકાની ટીમોએ ભાગ લીધો છે. જિલ્લા કક્ષાએ વિજેતા બન્યા બાદ રાજ્ય કક્ષાએ આ ટીમોને વોલીબોલ સ્પર્ધા માટે મોકલવામાં આવશે. અમરેલી જિલ્લામાં વોલીબોલ સ્પર્ધા કોઈ સારી ટીમ બનીને આગામી રાજ્ય કક્ષા તેમનું નેતૃત્વ કરે તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. બગસરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. જિલ્લા રમતગમત કચેરી મારફતે આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રાઠોડ પ્રિન્સી છે. અમે ત્રણ વર્ષથી વોલીબોલ રમી રહ્યા છીએ અને ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છીએ. અમે વોલીબોલ રમીએ છીએ અને રાજુલા તાલુકામાંથી આવીએ છીએ. ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં ભાગ લઈએ છીએ વોલીબોલમાં અને અમને ખૂબ જ સારી વ્યવસ્થા એની લાગી છે. ત્રણ વર્ષથી રમી છે, વિજેતા થઈએ છીએ અને આ વખતે પણ અમારો ઉપગ્રહ એવો છે કે અમે વિજેતા થઈને જઈએ.
આજરોજ અમરેલી જિલ્લા મારફત રમતગમત સ્પર્ધાનું આયોજન જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે યોજાઈ હતી. તેમાં કુલ સત્તર ટીમો બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. Under fourteen, under seventeen, under nineteen જે ટીમો અહીંથી પ્રથમ નંબર લાવીને એ આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ કરવા માટે જશે અને અહીંથી જે જનારી ટીમોને એક સારી ટીમ આ જિલ્લાને મળે એવી અમે સૌએ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના તબક્કે આ ટુર્નામેન્ટમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા, અમારી શાળાના આચાર્ય વી કે જેઠવા સહિતના સૌ મહાનુભાવોએ હાજરી આપી અને સરસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટમાં અમરેલી તાલુકા એટલે કે અમરેલી તાલુકાની બગસરા તાલુકો, જાફરાબાદ, રાજુલા, બાબરા, સાવરકુંડલા, ધારીની વિવિધ તાલુકાઓની ટીમોએ ભાગ લીધો હતો.
આજે ઓગણસિત્તેરમી એસજીએફઆઈની જિલ્લા કક્ષાની અમરેલી જિલ્લાની વોલીબોલની ટુર્નામેન્ટ આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર યોજાઈ છે, જેની અંદર આખા જિલ્લામાંથી તમામ તાલુકામાંથી કુલ અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીનમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો છે. એમના કોચ, એમને રમાડવા માટેના જે શિક્ષકો, એમ કુલ આજે લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ એ આજે આજે એટલે ચાર તારીખ અને પાંચ તારીખ બે દિવસ આજે બહેનોની છે અને કાલે ભાઈઓની એ વોલીબોલની ટુર્નામેન્ટ યોજાવાની છે. અને આમાંથી જે લોકો વિજેતા થશે એ લોકો રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં રમવા માટે જશે.